માંડવીમાં છેલ્લા તેત્રીસ વર્ષથી કાર્યરત સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી સંચાલિત વિકલાંગ કન્યા છાત્રાલયના પરિસરમાં દાતાના સહયોગથી પાણીના ટાંકાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રાએ પાણીના ટાંકા ઉપર શ્રીફળ વધારીને પાણીના ટાંકાનું લોકાર્પણ કરતા જણાવ્યું હતું કે આ સંસ્થા સંચાલિત વિકલાંગ કન્યા છાત્રાલયમાં જ્ઞાતિના ભેદભાવ વગર ધોરણ છ થી ઉચ્ચ અભ્યાસ કરતી દિવ્યાંગ કન્યાઓને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવે છે. સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહની પ્રેરણાથી મૂળ માંડવીના પરંતુ હાલમાં મુંબઈ નિવાસી એક સદગ્રહસ્થ દાતા તરફથી રૂપિયા સિત્તેર હજારના ખર્ચે આ ટાંકાનું નિર્માણ કરવામાં આવેલ છે. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક પ્રમુખ ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણીએ જણાવ્યું હતું કે દાતાશ્રીઓના સહકારથી અને ટ્રસ્ટી મંડળની મહેનતથી આ સંસ્થા દિન પ્રતિદિન પ્રગતિ કરી રહી છે. સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું કે સંસ્થા સંચાલિત આ વિકલાંગ કન્યા છાત્રાલયમાં આવતા પાણીના સંગ્રહ માટે પાણીના ટાંકાની ખૂબ જ જરૂર હતી. અપૂરતા પાણી માટે અવારનવાર પાણીના ટેન્કર મંગાવવા પડતા હતા, જે હવે ટાંકો બની જતા પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે. સંસ્થાના સહમંત્રી સુલતાનભાઈ મીર અને પ્રજ્ઞાચક્ષુ ટ્રસ્ટી ખુશાલભાઈ બણિયાએ છાત્રાલયમાં પાણીનો ટાંકો બની જતા આનંદની લાગણી વ્યક્ત કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહે કરેલ હતું, જ્યારે ખજાનચી પ્રતાપભાઈ ચોથાણીએ આભાર દર્શન કરેલ હતું. છાત્રાલયના ગૃહમાતા પ્રવીણાબેન પાટોડીએ પાણીના ટાંકા ઉપર સાથીઓ કરીને શુભેચ્છા પાઠવી હતી. સંસ્થાના શૈલેષભાઈ મીઠાવાલા સહયોગી રહ્યા હતા. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
ની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી છેલ્લા તેત્રીસ વર્ષથી અંધ, અપંગ, મંદબુદ્ધિ અને બેરા મૂંગા જેવા દિવ્યાંગો માટે કામ કરી રહી છે. અહીં આ સંસ્થાની વાત કરીએ તો અઠ્યાવીસ બે ઓગણીસો ને ત્રાણુંથી આ સંસ્થાની સ્થાપના થઈ છે અને આજે સોળ અગિયાર વર્ષથી અહીં આ છાત્રાલય પણ આપણે શરૂ કર્યું છે. આ છાત્રાલયમાં ધોરણ છથી ઉચ્ચ અભ્યાસ સુધીની છોકરીઓ જે દિવ્યાંગ કન્યાઓ છે એમાં કોઈ જાતનો ભેદભાવ નથી. સમગ્ર કચ્છની દિવ્યાંગ બાળકોને અહીં પ્રવેશ આપવામાં આવે છે. પણ અહીં જે પાણીની થોડી મુશ્કેલી હતી, પાણી અપૂરતું રહેતું, ઘણીવાર અમને ટેન્કર મંગાવવા પડતા, એટલે પાણીની જરૂરિયાત ઊભી થઈ. પાણીની જરૂરિયાત ઊભી થઈ એટલે મારા એક મિત્ર છે એને વાત કરી કે ભાઈ, અમારું છાત્રાલય છે, દિવ્યાંગ છોકરીઓ અભ્યાસ કરી રહી છે, પાણીની થોડી તકલીફ છે, તો કે એસ્ટિમેટ કાઢીને બતાવો તો હું વિચારીશ. એસ્ટિમેટ અમને મોકલો. એ કે હવે એસ્ટિમેટ છે તમારા લેટર પેડમાં મોકલાવી દો. એસ્ટિમેટ લેટર પેડમાં મોકલાવ્યો તો સિત્તેર હજારનો એસ્ટિમેટ આપણે મોકલ્યો. લેટર પેડમાં મોકલ્યા ભેગા સેમ ડે દાતાએ ગૂગલ ગૂગલ પેથી રૂપિયા સિત્તેર હજાર આપણે મોકલાવી દીધા. અને અહીં પ્રતાપભાઈના આ સૈયારા ટીમ, અમારા પ્રમુખ શ્રી શાંતિભાઈ શાંતિભાઈ ગણાતા અહીં મારી બાજુમાં છે અને મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક પ્રમુખ અને આ સંસ્થાના ઉપપ્રમુખ, પ્રવર્તમાન મસ્કતના મહામંત્રી ચંદ્રકાંતભાઈ ચોથાણી, અમારા ખજાનચી પ્રતાપભાઈ ચોથાણી, અમારા સહમંત્રી સુલતાનભાઈ મીર, ટ્રસ્ટી ખુશાલ ખુશાલભાઈ બડિયા, અમારા ગૃહમાતા પ્રવીણાબેન અહીં ઉપસ્થિત છે. અને અમે વિચાર્યું કે આ છોકરીઓ, આ કન્યાઓને કોઈ મુશ્કેલી ન પડે એ દાતાના દાતાએ નામની ના પાડી છે. એક શબ્દ મૂળ દાતા માંડવીના છે, પણ એ રહે છે મુંબઈ, એને નામની ના પાડી છે. એટલે એક તકતી તમે જોઈ શકો છો. આ તકતીમાં મૂળ માંડવીના હાલે મુંબઈ સ્થિત એક સદગ્રસ્ત સિત્તેર હજાર રૂપિયાના ખર્ચે આ ટાંકો બનાવવામાં આવેલો છે. અને આ ટાંકો બનાવતા હવે પાણીની કોઈ મુશ્કેલી નથી, હવે પાણીના ટેન્કર મંગાવવાની જરૂર નથી. એટલે અમે દાતાનો આભાર માનીએ છીએ. અને હવે અમારા પ્રમુખ શ્રી શાંતિભાઈ વાત કરે એના પહેલાં મસ્કત ગુજરાતી સમાજના પ્રમુખ અને હાલના મહામંત્રી ચંદ્રકાંતભાઈ ચોથાણી.
માંડવી અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી જે દિવ્યાંગ કન્યાઓ માટે, બાળકો માટે જે કાર્ય છેલ્લા તેત્રીસ વર્ષથી કરી રહી છે અને તેમાં તમામે તમામ કમિટી મેમ્બર્સ અને ગૃહમાતાનો આમાં મુખ્ય ફાળો રહ્યો છે. એવા અમારા શાંતિલાલભાઈ, દિનેશભાઈ, સુલતાનભાઈ,
ખુશાલભાઈ.
ખુશાલભાઈ અને પ્રતાપભાઈ અને તમામ કમિટી ખૂબ તન મન ધનથી સેવા કરી રહ્યા છે. પણ એક વસ્તુ તો નક્કી છે કે નાણાં વગર નાથા, નાણાં વિના નાથાલાલ છીએ. દેવે ઉસકા ભલા, ન દેવે ઉસકા ભલા. એવી રીતે અમે અમારી જ્યારે જ્યારે જરૂરિયાત ઊભી થતી હોય છે ત્યારે દાતાઓ પાસે મૂકતા આવ્યા છીએ અને ઈશ્વર કૃપાએ અમને ખૂબ સાથ સહકાર મળતો રહે છે. હમણાં જ આપણે વિશ્વ વિકલાંગ ડે સેલિબ્રેટ કર્યું અને જેમણે પણ એક બહુ નોંધનીય અને યશસ્વી કાર્યક્રમ રહ્યો હતો. આ બધા અપંગ વિકલાંગ બાળકોને રમાડીને એક પ્રોત્સાહન પૂરું પાડ્યું છે કે we are all with you. ધન્યવાદ, thank you.